હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગોજીએ. મિત્રો, આજે જગદીશભાઈને ત્યાં આપણે ત્રણ વર્ષ પહેલાં ડિજિટલ સેન્સર રેવલ કરાવ્યું હતું, એ આજે જગદીશભાઈને ત્યાં હાલે છે. અને આપણે બે વ્યક્તિ પાસે કરાવ્યું હતું. આ નગાભાઈ છે, આની પાસે પ્રથમ કરાવ્યું હતું અને ત્યાર પછી એક નગાભાઈને ટાઈમ નહોતો એટલે વિપુલભાઈ ગમારા કાનભાઈ એની પાસે કરાવ્યું હતું. આજ પાછું નગાભાઈનું હાલે છે માસીની વાડીએ જગદીશભાઈની. અને હજી આગળ તમને વિડીયામાં બતાવું કઈ રીતે હાલે છે, શું ભાવ છે એ બધું તમને કહું, કેટલીક અંદાજિત કલાક થાય એ પણ તમને કહું. તો વિડીયામાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો અને નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ છે એ સેન્સરની ઘોડી છે, એના ઉપર આનું આખું કામ હાલતું હોય. તો વીડિયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. અને આ પાછળનો ભાગ જે દેખાય બધો લેવલ થઈ ગયેલો છે. તો ચાલો જોઈએ હજી આગળ. જો મિત્રો, આ બે હોલેન્ડ ટ્રેક્ટર છે. ઓહો મિત્રો, સોરી, અવાજ તો બહુ આવે છે, બંધ કરી દઉં. મિત્રો, બે હોલેન્ડના ટ્રેક્ટર છે અને બહુ વધારે કામ હોય તો ત્રણ ટ્રેક્ટર ભેગા હાંકતા હોય, નકર બે ટ્રેક્ટર ટૂંકું કામ હોય તો થઈ રહીએ. આમાં આપણે જેસીબીથી પ્રથમ ભરતી કરી હતી. જો સામે કેમેરો અને નગાભાઈ પોતે ત્યાં બેઠા છે, ત્યાં સેન્સર આવે છે ઘોડી ઉપર એનું, એમાં લાઇટ હોય એના ઉપર આ ટ્રેક્ટરમાં જે આ દેખાય છે એના ઉપર લાઇટ હોય, બે લાઇટ સામે સામે કનેક્ટ થાય એટલે ઓટોમેટિક પાવડો જ્યાં ઢોરો હોય અથવા ધૂળનો ઢબો હોય કે ધૂળ માટી આપણી વધારે હોય ત્યાંથી ઉપાડી લઈએ અને જ્યાં નીચાણવાળો ભાગ હોય ત્યાં ઓટોમેટિક નાખતું જાય અને રેવલ એક ધારું કમ્પ્લીટ રહે. અને આમાં સિસ્ટમ આવે, તમારે બે ફૂટનો ઢાર રાખવો છે હજાર ફૂટના પલ્લામાં, ત્રણ ફૂટનો ઢાર રાખવો છે, ચાર ફૂટનો ઢાર રાખવો છે, એ પ્રમાણે ઢાર રહી શકે. એક ટ્રેક્ટર સામેની સાઈડ હાલે છે, ત્યાં એક ઢોરો છે એટલે એ ઉતારે છે, અને એક ટ્રેક્ટર આ બાજુ અહીંયા હાલે છે, બે ટ્રેક્ટર હાલે છે. અને મિનિમમ આપણે અંદાજિત પંદર વીઘાની અંદર રહે, સાડા ચૌદ વીઘા જેવું પણ ટાર્ગેટ પ્રમાણે થાય છે. અંદાજિત સાડા ચૌદ વીઘાનું છે અને મારા અંદાજ મુજબ વીઘે કલાક જેવું થવું જોઈએ. એનું કારણ છે કે આપણે જેસીબીથી માટી નાખી હતી ત્યારે એ રીતે જ માટી નાખી હતી કે જાજી ખોટી કલાકો ના ચડે એટલા માટે મીડિયમ આપણે ખાલી પાલિશ થઈ જાય અને જ્યાં ઢોરા ઢબ્બા છે એ ભાંગી જાય. કારણ કે ઢાર હતો એ માઇનસ ઢાર હતો સત્તર ઇંચનો, હવે આપણે પ્લસ ઢાર કરવાનો છે સત્તરથી વીસ ઇંચનો ઓછામાં ઓછો. એટલે મારા અંદાજ પ્રમાણે પાણી ક્યાંય નડતરૂપ ના થાય ને અત્યારે કામ ચાલુ છે. આગળ હજી કન્ટિન્યુઅસ રહેજો. તો મિત્રો, હવે લગભગ પડું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ક્યાંય કંઈ કામ પૂરું થવાના તૈયારીમાં છે. બે ટ્રેક્ટર ભેગા થઈ ગયા છે. અને મિત્રો, મારા અંદાજ પ્રમાણે વીઘે કલાક જેવું થઈ ગયું છે અને ભાવમાં જોઈએ તો આઠસોથી હજાર સુધીના ભાવ છે. બધા અલગ અલગ લે છે નગરભાઈ. આપણે ત્યાં આવ્યા તો શરૂઆતમાં ત્યાં સાડા સાતસો હતા, અત્યારે સાડા આઠસો નવસો જેવું છે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મળીએ નેક્સ્ટ.